તમને બધાની અંદર શું શું છે, ભાવ શું છે, મોડેલ શું છે, ડાઉન પેમેન્ટ કેટલું આવશે, શું શું ફેસિલિટી એમાં એક્સ્ટ્રા ખર્ચો કરેલો, બધાયનું એક બાય એક કહું. હેલો ગાઈઝ, જો તમે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઈને અહીંયા આવ્યો છો તો તમારું સ્વાગત છે, અને ડાયરેક્ટ આવ્યા છો યુટ્યુબમાં આટા મારતા મારતા તો તમારું શું સ્વાગત છે. ક્યાં? Balaji Bikes Rajkot, જ્યાં તમને મળશે ગામ કરતા સસ્તા ભાવમાં, ઓછા માર્જિનમાં ગાડી તગડા જેવી અને ભાવે લગડી જેવા. પૈસા રાખો એવો માલ આપું ને. સો ગાઈઝ, આજે મારી પાસે આવ્યા છે બાલાજી બાઇક્સમાં સ્ટાન્ડર્ડ, એ એક નહીં આઠ. હાલો, હું તમને બધાની અંદર શું શું છે, ભાવ શું છે, મોડેલ શું છે, ડાઉન પેમેન્ટ કેટલું આવશે, શું શું ફેસિલિટી એમાં એક્સ્ટ્રા ખર્ચો કરેલો, બધાયનું એક બાય એક કહું. તો આપણે ચાલુ કરીએ આનાથી, પહેલી જ ગાડીથી. તો આ છે 2000 ને, વેઇટ એક મિનિટ, 2022નું મોડલ સ્ટાન્ડર્ડ છે, ઓરિજિનલ સ્ટાન્ડર્ડ જ છે. આની કિંમત રહેશે ફક્ત 1,95,000 રૂપિયા અને ડાઉન પેમેન્ટ એ 95,000 રૂપિયા જ આવશે. આની અંદર મેગવ્હીલ નાખેલા છે, સાયલેન્સર છે, સીટ છે, ગાર્ડ છે. બીજી ગાડીની વાત કરું તો એ છે 2023નું મોડલ છે, નવે નવું અને જેન્યુન 3000 કિલોમીટર હાલેલું. કેટલું? ખાલી 3000, નવે નવું, દાણી નથી નીકળી. આની કિંમત ઓમ જનરલી નવું થતું ત્યારે અઢી એટલે નથી મળતા, એના હિસાબે મેગવ્હીલ બેગવ્હીલ નાખેલા છે. એટલે આ આપી દેવાનું છે 2,45,000 રૂપિયા અને લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે, તમારો સિબિલ સ્કોર સારો હોય તો. અને હા, ખાસ જો લોન કરવાની થાય તો એ પણ કહી દઉં કે જો હું રાજકોટમાં લોન કરીશ, જામનગર, જુનાગઢ, ભાવનગર, મોરબી, આટલા સિટીમાં હું લોન કરી શકું છું, જુનાગઢ સિટીમાં કરી શકું છું. તો ત્યાંના આધાર કાર્ડ હોય, સિબિલ સ્કોર સારો હોય, welcome. આવડી આ છે 2023નું જ મોડલ છે, સેમ ટુ સેમ જ છે, આમાં ફૂલ એસેસરીઝ છે. આની અંદર 8થી 10 હજાર કિલોમીટર હાલેલી છે. આમાં ઉતરે જામર આવી ગયું, જામર આવ્યું, જામર, 2 મિનિટ, આમાં રોજની લપ હે. સો ગાઈઝ, આની કિંમત પણ એટલી જ છે, 2,40-45 હજાર રૂપિયા. ડાઉન પેમેન્ટ પણ સેમ છે. એસેસરીઝમાં લાઇટ, ગાર્ડ, મેગવ્હીલ, મસ્ત રોલા અને આમાં એક્સ્ટ્રામાં સેલ્ફ પણ છે. અને આ હું તમને ફાઇનલ 2.40 કીધા, પણ એમાં હું ઓછા કરી દઈશ, 2,25,000માં આપી દઈશ. હાલો, એમાંય ઓછા કરી દઉં, હજી 20 કરી દઈશ. જાઓ, ચાર હતા, 2,25,000, 1,25,000 ડાઉન પેમેન્ટ. નંબર તો કે ચાર હતા, મેગવ્હીલ તો કે કેપ્સ્યુલ મેગવ્હીલ. 2021ની રાજકોટ પાર્સિંગમાં વન ઓનર એડવોકેટની ગાડી છે, light, mag wheel, black engine, self start, wow. ખાલી 1,99,000 ને 80,000ના ડાઉન પેમેન્ટમાં, 80,000ના ડાઉન પેમેન્ટમાં.
નંબર એ હારો હે, 94 92. 2023નું, ખાલી 5000 કિલોમીટર હાલેલું, મેગવ્હીલ વાળું સ્ટાન્ડર્ડ, સાયલેન્સર છે, તમામ વસ્તુ, મર્સિડીઝ સિલ્વર મેગવ્હીલ છે. 2,30,000 રૂપિયા ને 1 લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટમાં, વન ઓનર. અવાજ સંભળાવું હમણાં, મોટા અવાજ સંભળાવું. રે રે, 2023નું જ છે આ. સેમ કિંમત જ છે 2,40,000 ને મેગવ્હીલ છે ને બધું છે, સેમ ટુ સેમ જ છે, ઓની જેમ જ છે. આ ગાડી સસ્તામાં આપી દઈશ, 1,90,000 રૂપિયામાં આપી દઈશ. 2022નું મોડલ છે, મેગવ્હીલ વાળું છે, વન ઓનર છે, સાયલેન્સર નાખેલું છે, મસ્ત ગાડી છે. કિંમતની વાત કરું તો 1.90 અને ડાઉન પેમેન્ટ ખાલી 80,000 રૂપિયા. કેટલું? 80. હાલો, આપણે અવાજ સાંભળી. ઓય, પગ દુખી જાય આમાં.
એમાં પેટ્રોલ.
અચ્છા, ઓય સોરી. ચલો ચલો ચલો, ઓલું દેખાડું. એ તો કટ કરી નાખજો આ બધું. સો ગાઈઝ, અવાજ સંભળાવી દઉં. અમારા બીબી એક્ઝોસ્ટ જ નાખેલા છે લગભગ બુલેટમાં તો, પણ છતાંય તમને અવાજ સંભળાવી દઉં. યસ, બધાયમાં ઇન્દોરી અવાજ રહેશે મસ્ત. આવી જ ડીલ જોતી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, તમારા દોસ્તારોને કોઈને સ્ટાન્ડર્ડ લેવું હોય તો શેર કરી નાખો અને આવી જ ડીલ Balaji Bikes Rajkotમાં આવતી જ રહેશે. મળી નેક્સ્ટ વિડીયોમાં.